હવાર હવારમાં જીનુએ મોહનથાળ પકડી લીધો અને મેં ભીંડો. શાક બનાવવાનું હોય, બીજું શું હોય? મને કોરા ભીંડાનું શાક હોય ને એમાં રાઈ બહુ ગમે. બહાર જો ટાંકો સલકાઈ ગયો, કપડાં હુકવવાના બાકી છે, પણ એની કાંઈ ઉતાવળ છે નહીં. ઉતાવળ છે રાંધવાની અને ખાવાની. અને એ પણ 12 વાગ્યા પહેલા. અમારા બેનને ભણવા જવાનું હોય ને ખાઈને જવાનું હોય, પછી ભલે ઊંઘ આવે. જીનુએ ખાવાનું ચાલુ કર્યું, હું સાસ બનાવવામાં અને વિડીયો બનાવવામાં બિઝી.
શાબાશ બેટા.
પછી અમે બેએ ખાઈ લીધું 12 વાગ્યા પહેલા. કોરો ભીંડો ઘરે તો ખાધો, ટિફિનમાં પણ લઈ જવાનો. ટાઈમ ટેબલ પ્રમાણે સોપડા લઈ જવાના હોય, પણ અમારે તો ટાઈમ ટેબલ જ ખોવાઈ ગયું. મૂકીને આવી પછી પંખો ઉપાડ્યો. મને ઘણા એવી કમેન્ટ કરતા હોય કે હરાયા જેવી પેલા પંખો સાફ કર, તો હરાયાએ કરી નાખ્યો. લ્યો, ખુશ?
શાબાશ.
મારા ઘરની ઉપાધિ બીજાને બહુ થાય તો મારે શું કરવી? હાલો ખાઈ લેવી. અને આ જો મારા માટે મેન છે મસાલિયું ચોખ્ખું અને ભરેલું ગમે. હવે પાણી બનાવી ફ્રીજમાં મૂકવાનું છે અને સાંજે પાણીપુરી ખાવાની છે. તો હાલો હવે આજ કમેન્ટમાં જરાક કહેજો, ભીંડામાં રાય હાલે કે કેમ? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.